શ્રાવણ મહિનામાં પ્રથમ દિવસે બ્રાહ્મણો દ્વારા યજમાનો માટે બિલી વિધિ કરવામાં આવતી હોય છે. શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે મહેસાણા ખાતે રાધનપુર રોડ ઉપર આવેલ શ્રી ત્રયંબકેશ્વર મહાદેવના મંદિરોમાં બ્રાહ્મણો દ્વારા યજમાનોને માટે બિલીપત્ર વિધિ કરવામાં આવી. શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે અને બિલીપત્ર શિવજીને અત્યંત પ્રિય હોય છે. આ બાબતે બિલીપત્રની પૂજા કરવામાં આવતી હોય છે. શ્રાવણ મહિનાનો પ્રથમ દિવસ હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને બ્રાહ્મણો દ્વારા આ દિવસે ખાસ વિધિઓ કરવામાં આવે છે, જેમાં શિવ પૂજા અને રુદ્રાભિષેક, યજ્ઞ અને હવન, વ્રત અને ઉપવાસ જેવા અલગ અલગ પ્રકારની વિધિ કરવામાં આવતી હોય છે. શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત હોવાથી બ્રાહ્મણો દ્વારા શિવલિંગ પર રુદ્રાભિષેક, શિવ મંત્રનો જાપ અને બિલીપત્ર ચઢાવીને વિશેષ પૂજા કરવામાં આવે છે. શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે બ્રાહ્મણો દ્વારા શાંતિ, સમૃદ્ધિ અને મોક્ષ માટે વિધિ કરવામાં આવતી હોય છે. યજમાનો બ્રાહ્મણોના માર્ગદર્શન હેઠળ શિવલિંગ પર બિલીપત્ર અર્પણ કરે છે. બિલીપત્રના ત્રણ પાંદડાવાળા પર્ણ શિવજીને ચઢાવવામાં આવે છે, જે શુદ્ધ અને નિષ્કલંક હોવા જોઈએ. બિલીપત્ર ચડાવતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવામાં આવે છે. બ્રાહ્મણો યજમાનોને શિવલિંગનો અભિષેક કરાવે છે, જેમાં બિલીપત્રનો ઉપયોગ મુખ્ય રૂપે થાય છે. આ વિધિમાં દૂધ, દહીં, ઘી, મધ, ગંગાજળ અને શ્રદ્ધાપૂર્વક બિલીપત્ર ચઢાવવામાં આવે છે. બિલી વિધિ દ્વારા શિવજીની કૃપા, આધ્યાત્મિક શુદ્ધિ, પાપોનું નિવારણ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. બિલીપત્રને શિવના ત્રિનેત્રનું પ્રતીક માનવામાં આવે છે, જે શાંતિ અને મોક્ષ પ્રદાન કરે છે. શ્રાવણના પ્રથમ દિવસે આ વિધિ વહેલી સવારે શિવ મંદિરોમાં કરવામાં આવતી હોય છે. Bureau chief, MG live, Chetan Patel, Mehsana.
હવે શ્રાવણ માસ દરમિયાન, પવિત્ર શ્રાવણ માસ દરમિયાન યજમાનશ્રીઓ માટે વિધિ રાખેલ છે અને 1.25 લાખ બિલીપત્ર ચડાવવામાં આવશે. એમના વતી આપણે કર્મકાંડી બ્રાહ્મણ એમના વતી બિલીપત્રમાં અંદર શિવજીને અર્પણ કરશે. 1.25 લાખ બિલીપત્ર ચડાવવામાં આવશે.
અને આજે જે વિધિ થઈ રહી છે એ કઈ બાબતની વિધિ હોય છે, એ બાબતે શું કહેશો?
એ બાબતે એવું કહેવામાં આવે છે કે યજમાનશ્રીઓમાં જે વિધિ કરવા માટે આવે છે, એમાં માટે જો એકી સાથે એટલા બધા ભક્તો અંદર દર્શન કે બિલીપત્ર ના ચડાવી શકે, એમના વતી પૂજા વિધિ બધી સંપન્ન કરાવીને હવે કર્મકાંડી બ્રાહ્મણ દ્વારા એ બધા જે યજમાનશ્રીઓના વતી એ બિલીપત્ર ચડાવવામાં ભગવાનને આવે છે.